નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ દસ ચાર બે હજાર ચોવીસ વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર દસથી તેરસો ને અઠ્ઠાવીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને ત્રીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી બારસો ને એક્યાસી રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી એક હજાર ને પચાસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને અઠ્ઠાવીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર સાતસોથી બારસો ને એકાવન રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચાવનથી અગિયારસો ને પંચાણું રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકતાલીસથી બારસો ને એકત્રીસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર સિત્તાવીસથી અગિયારસો રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને સાઠ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી બારસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી તેરસો ને ચાલીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી બારસો ને અઢાર રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો ચાલીસથી બારસો ને એકત્રીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને છેતાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકત્રીસથી તેરસો ને છાસઠ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકવીસથી તેરસો ને પચીસ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને ઇઠોતેર રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી બારસો ને પચીસ રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને પંદર રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકવીસથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી અગિયારસો ને પચાસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને બત્રીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચીસથી અગિયારસો ને નેવું રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી બારસો ને અઢાર રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને પાંચ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો છવ્વીસથી બારસો ને એકાણું રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી અગિયારસો ને ચૌદ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો બેતાલીસથી બારસો ને પચાસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.